ગંગપુર ગામના ભીડભંજન હનુમાનજી મંદિર દેવીવડ ખાતે હનુમાન જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી. સમગ્ર દેશભરમાં દર વર્ષે ચૈત્રી પૂર્ણિમાના દિને શ્રીરામ ભક્ત હનુમાનનો જન્મોત્સવ ઉજવવામાં આવે છે. હનુમાનજીના શનિવારે દર્શન કરવાનો અલગ જ મહિમા અને ધાર્મિક મહત્વ ધરાવે છે. ત્યારે આ વર્ષે શનિવારના દિને જ હનુમાન જન્મોત્સવનો તહેવાર હોય, જેથી સનાતન ધર્મ શાસ્ત્ર પ્રમાણે હનુમાનજી બ્રહ્મચારી અને ચિરંજીવી તરીકે જેનો ઉલ્લેખ છે એવા અંજની પુત્ર હનુમાનનો જન્મોત્સવ ચૈત્રી સુદ પૂર્ણિમાના દિવસે થયો, જેથી હનુમાનજીને સંકટ મોચન નામથી ઓળખવામાં આવે છે. આજના બજરંગબલી હનુમાનના જન્મોત્સવ કાર્યક્રમ પૂજા, યજ્ઞ, હોમ, આરતી અને ધ્વજા ચડાવી ગંગપુર ગામે દેવીવડ ભીડ ભંજન હનુમાનજી મંદિરે દર વર્ષની જેમ ઉજવણી કરવામાં આવી. આજરોજ આયોજિત કાર્યક્રમમાં ગંગપુર ગામના માજી સરપંચો, આગેવાનો સહિત ગામના જય બજરંગબલી યુવક મંડળના યુવાનો તથા ભાવિ ભક્તો ખૂબ જ મોટી સંખ્યામાં ભાગ લઈ ઉજવણીમાં જોડાયા. અંતે મહાપ્રસાદ લઈ કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું. Reporter Kamlesh Gavit, Gramin today news, Vansda.
આજના દિવસે ભગવાન શ્રી હનુમાન દાદાની હનુમાન જયંતિ નિમિત્તે દેશવાસીઓને પહેલાં તો સર્વપ્રથમ શુભકામનાઓ. આજના દિવસે ગંગપુર ગામની અંદર દેવીવડની અંદર જૂનામાં જૂના બિરાજમાન હનુમાનજી મહારાજના મંદિરે વર્ષોથી ગામવાળા ભારે ઉત્સાહભેર આજના દિવસની ઉજવણી કરે છે અને જેમ જેમ દિવસો અહીંયા વીતે છે તેમ તેમ લોકોનો ઉત્સાહ પણ અહીંયા વધતો જાય છે. આજના દિવસે ગામની એકાગ્રતા, ગામની એકજૂટતા તમને સર્વ રીતે દેખાશે. દેશભરમાં ઉજવાઈ રહેલા રામ જન્મોત્સવ હોય કે હનુમાન જન્મોત્સવ હોય કે મા ભગવતીના નવરાત્રા હોય, અત્યારે દરેક પ્રકારે એક સ્ટેન્ડ એક સમયમાં હતું કે આપણા સનાતન સાથે સંકળાયેલા કોઈપણ તહેવારો ઉજવતા પહેલાં લોકો ગભરાતા પણ હતા, થોડાક થોડાક મિસગાઈડ પણ થયા હતા વચ્ચે. પણ હવે ધીમે ધીમે એવું લાગે છે કે સનાતન તરફ બધા જ વળી રહ્યા છે. તો આની અંદર રહી સંકળાઈ અને આપણા સનાતન ધર્મનો બને તેટલો પ્રચાર પ્રસાર કરીએ અને ભક્તિ સાથે સૌ જોડાઈએ, ધર્મ સાથે જોડાઈએ તેવી ભાવના સાથે સૌને જય સિયારામ, જય હનુમાનજી મહારાજ.
વધુ સમાચારો માટે જોતા રહો Gramin today news. Gramin today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.